C C C in Gujarati Unit છ પોઈન્ટ એક W W W and Web Browser. આ યુનિટમાં આપણે W W W અને વેબ બ્રાઉઝરનો પરિચય, તેનો સંકેત અને તેના મુખ્ય લક્ષ્યો વિશે અભ્યાસ કરીશું. વર્લ્ડ વાઇડ વેબ અને વેબ બ્રાઉઝરનો પરિચય. World Wide Web. World Wide Web અથવા W W W A internet પર માહિતી શોધવા અને શેર કરવા માટેનું એક પ્રચલિત માધ્યમ છે. W W W એ એવી પ્રણાલી છે જેમાં વિવિધ વેબ પેજો અને વેબસાઇટ્સ તમે જોઈ શકો છો. આ માહિતી વેબ પેજ તરીકે રજૂ થાય છે, જે H T M L એટલે કે હાઇપર ટેક્સ્ટ માર્કઅપ લેંગ્વેજ અને અન્ય ટેકનોલોજીથી બનાવવામાં આવે છે. W W W નો મુખ્ય ઉદ્દેશ ગ્રાહકોને વૈશ્વિક સ્તરે વેબ પેજો અને વેબસાઇટ્સ પર સરળતાથી એક્સેસ કરવાની સુવિધા પૂરી પાડવાનો છે. Web browser. Web browser એ એવું સોફ્ટવેર એપ્લિકેશન છે જે યુઝરને W W W પર વેબ પેજો અને વેબસાઇટ્સ બ્રાઉઝ કરવા માટે પ્લેટફોર્મ પૂરું પાડે છે. આ browser H T M L, C S S, JavaScript જેવી ભાષાઓમાં લખાયેલા પૃષ્ઠોને પ્રદર્શિત કરે છે. બ્રાઉઝરનું મુખ્ય કાર્ય વેબ પૃષ્ઠને ડાઉનલોડ કરવું, તેને પ્રદર્શિત કરવું અને તેની સાથે સંલગ્ન ઘટકો જેમ કે ઇમેજ, વિડિયો, લિંક વગેરેને દર્શાવવા. પ્રખ્યાત બ્રાઉઝર્સમાં Google Chrome, Mozilla Firefox, Microsoft Edge, Safari અને ઓપેરા મિનીનો સમાવેશ થાય છે. W W W અને વેબ બ્રાઉઝરનો સંકેત. W W W A internet પર માહિતી માટેનો મંચ છે, જ્યારે વેબ બ્રાઉઝર એ આ માહિતી જોઈ અને એક્સેસ કરવા માટેના સાધન તરીકે કાર્ય કરે છે. W W W A web page, એપ્લિકેશનો અને સંસાધનોને જોડે છે, જ્યારે બ્રાઉઝર તેને યુઝર માટે ઇન્ટરફેસ તરીકે પ્રદાન કરે છે. આ રીતે W W W અને વેબ બ્રાઉઝર એકબીજા પર આધાર રાખે છે અને પરસ્પર સંકલિત થાય છે. W W W અને વેબ બ્રાઉઝરના મુખ્ય લક્ષ્યો. એક, સુવિધા અને સરળતા. W W W એ યુઝરને વૈશ્વિક સ્તર સુધી માહિતીની સરળ એક્સેસ પૂરી પાડવા માટે રચાયું છે. વેબ બ્રાઉઝર એ વેબ પેજોને સરળ રીતે લોડ કરવા અને પ્રદર્શિત કરવા માટે સોફ્ટવેર મંચ પૂરો પાડે છે. બે, માહિતીની પ્રાપ્તિ. W W W નું મુખ્ય લક્ષ્ય લોકો માટે વિવિધ પ્રકારની માહિતી, ડોક્યુમેન્ટ, ફોટોગ્રાફ્સ, વિડિયોઝ અને અન્ય મીડિયા સામગ્રી ઉપલબ્ધ કરાવવાનો છે. વેબ બ્રાઉઝર એ આ માહિતીના એક્સેસને સરળ બનાવે છે. ત્રણ, વિશ્વસનીય જોડાણ અને મૌલિકતા. W W W web પેજોને એકબીજાની સાથે જોડે છે, જે એક સિંગલ વેબ પેજ સુધી આગળ વધવામાં મદદ કરે છે. વેબ બ્રાઉઝરમાં વેબ પેજ અને લિંકને આરામદાયક રીતે ઓપન કરવી, જેથી વધુ અસરકારક રીતે નેવિગેટ કરી શકાય. ચાર, વ્યાપક એક્સેસ અને મલ્ટીમીડિયા સપોર્ટ. W W W A ઉપયોગકર્તાઓને વિવિધ પ્રકારની માહિતી જેવી કે લેખ, તસવીરો, ઓડિયો, વિડિયો વગેરે માટે પ્લેટફોર્મ પૂરું પાડે છે. વેબ બ્રાઉઝર એ આ બધા મલ્ટીમીડિયા ફાઇલોને યોગ્ય રીતે લોડ અને પ્રદર્શિત કરવા માટેની ટેકનોલોજી પૂરી પાડે છે. પાંચ, વિશ્વવ્યાપી સંચાર. W W W A વૈશ્વિક સ્તરે સંચાર માટેના એક માધ્યમ તરીકે કાર્ય કરે છે, જેમાં લોકો તેમના વિચારો, વાતચીત અને માહિતી શેર કરી શકે છે. વેબ બ્રાઉઝર એ ઉપયોગકર્તાઓને આ વૈશ્વિક સંચાર માધ્યમ જેમ કે ઈમેલ, ચેટ, સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવા માટેની સુવિધા આપે છે. છ, વિશ્વસનીયતા અને સિક્યુરિટી. ડબલ્યુ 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 પર અદ્યતન ટેકનિકો અને પ્રોટોકોલ્સ જેમ કે એચટીટીપીએસ કામ કરે છે, જે એક સુરક્ષિત અનુભવ પૂરો પાડે છે. વેબ બ્રાઉઝર એ સુરક્ષિત બ્રાઉઝિંગ માટે વિવિધ ટૂલ્સ અને ટેકનિક્સ જેમ કે પોપઅપ બ્લોકર્સ, ડિક્રિપ્શન વગેરે પૂરું પાડે છે. Thank you.